નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર 1 જે સંખ્યા પદ્ધતિ છે એમાં અસમ્ય સંખ્યા અને વાસ્તવિક સંખ્યા વિશે થોડીક માહિતી મેળવીશું અને ત્યારબાદ આપણે સ્વાધ્યાય 1.2 વિશે ચર્ચા કરીશું. તો અહીંયા પહેલાં જોઈએ અસમ્ય સંખ્યા કોને કહેવાય? તો કે આપણે ટૂંકમાં કહીએ તો કે જે સંખ્યા સંમેય સંખ્યા નથી તેને આપણે અસમ્ય સંખ્યા કહીએ, બરાબર? આ એકદમ સિમ્પલ ભાષામાં. તો ભાઈ આગળ બી જોઈએ આપણે કે પહેલું, જે સંખ્યાને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં મૂકી ના શકાય તેવી સંખ્યાને અસમ્ય સંખ્યા કહે છે, બરોબર? જ્યાં પી અને ક્યુ પૂર્ણાંક સંખ્યા તથા ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય, સમજ્યા? જે આપણે સંમેય સંખ્યામાં લખતા હતા તે રીતે. તો અહીંયા શું કહે છે કે જે સંખ્યાને પીક્યુ સ્વરૂપમાં તમે લખી ના શકો આવી સંખ્યાને અસમ્ય સંખ્યા કહેવામાં આવે છે. આગળ જોઈએ બીજું કે બીજી ભાષામાં કહીએ તો કે જે સંખ્યા સંમેય સંખ્યા નથી, સંમેય સંખ્યા નથી તેને અસમ્ય સંખ્યા કહે છે. તો જે સંખ્યા સંમેય સંખ્યા નથી તેને આપણે શું કહીએ છીએ? અસમ્ય સંખ્યા કહીએ છીએ, બરોબર? ઉદાહરણ આગળ તમને સમજાવું છું. ત્યારબાદ શું છે કે જે સંખ્યાનું દશાંશ સ્વરૂપ શાંત નથી અને અનંત આવૃત ન હોય, બરોબર? શું કહે છે? દશાંશ સ્વરૂપ શાંત નથી, બરોબર? એટલે કે અશાંત હોય અને અનંત આવૃત ન હોય તેવી સંખ્યાને સંમેય તેવી સંખ્યાને અસમ્ય સંખ્યા કહે છે. પડી મિત્રો ખબર આટલી? બરોબર. એટલે કે હવે આ અનંત આવૃત ન હોય એટલે શું? તો કે લખીએ આપણે કે અસમ્ય સંખ્યાનું દશાંશ સ્વરૂપ અનંત આવૃત, બરોબર, અનંત અનાવૃત, અનંત અનાવૃત હોય છે. સમજ પડી મિત્રો? હવે અનંત અનાવૃત એટલે કોને કહેવાય? તો કે આપણે ઉદાહરણ લઈએ. હવે અનંત અનાવૃત એટલે કોને કહેવાય કે લખીએ આપણે ઉદાહરણ દાખલા તરીકે, તો માની લો કે કોઈ જવાબ આપણને આવો મળે છે કે 1 0.01, પછી 001, 000 1, આમ 4 વાર 0 1, 5 વાર 0 1, બરાબર. આ રીતે તમને સંખ્યા મળે. આ બધી કેવી કહેવાય? અનંત અનાવૃત કહેવામાં આવે છે. બીજું ઉદાહરણ લઈએ તો 0 1 0 1 1 0 1 1 1 0, બરોબર, પછી 4 time 1 0, 5 time 1 0, આ રીતે મળતી સંખ્યાને પણ આપણે શું કહીએ? અનંત અનાવૃત કહીએ છીએ. સમજ પડી? હવે જે આપણે શું લખેલું કે જે સંખ્યાને પીક્યુ સ્વરૂપમાં મૂકી ન શકાય તેવી સંખ્યાને આપણે શું કહીએ છીએ? અસમ્ય સંખ્યા કહીએ છીએ. તો બીજા કોઈક ઉદાહરણ આપણે લઈએ તો જેમ કે ઉદાહરણ લઈએ કે જેમ કે વર્ગમૂળમાં 2, આ શું છે? અસમ્ય સંખ્યા છે. વર્ગમૂળમાં 3, ત્યારબાદ વર્ગમૂળમાં 20, બરોબર, અથવા ઘનમૂળ એનું 20 લઈએ, અથવા વર્ગમૂળમાં 5, બરોબર. ત્યારબાદ પાઈ છે એ બી શું કહેવાય? અસમ્ય સંખ્યા કહેવાય, કેમ કે એની કિંમત શું છે? અનંત સુધી મળતી રહે છે, બરાબર. એટલે એની કિંમત આપણને શાંત સ્વરૂપ એનું મળતું નથી, બરોબર. કારણ કે આપણને કોઈ બી ભાગાકાર કર્યો હોય, બરોબર, એનું જો શેષ 0 થઈ જાય તો એ શાંત સ્વરૂપ થઈ જાય, પણ જો શેષ 0 જ ના થાય ને અનંત સુધી ભાગતે ને ભાગતે ચાલતું જ રહે તો એ બધું શું કહેવાય? અસમ્ય સંખ્યા કહેવામાં આવે છે. ત્યારબાદ આગળ જોઈએ વાસ્તવિક સંખ્યા. હવે વાસ્તવિક સંખ્યા કોને કહેવાય? તો કે અત્યાર સુધી આપણે જેટલી સંખ્યાઓ ભણી, બરોબર, એ બધી જ સંખ્યાઓ ભેગી કરો એટલે વાસ્તવિક સંખ્યા બને. કહેવાનો મતલબ સિમ્પલ કે સમય સંખ્યા અને અસંમેય સંખ્યાઓના સમૂહને વાસ્તવિક સંખ્યા કહે છે. સમજ પડી? જેને સંકેતમાં કેપિટલ આર વડે દર્શાવવામાં આવે છે. હવે શું છે? વાસ્તવિક સંખ્યાને આપણે કયા વડે દર્શાવીએ છીએ? કેપિટલ આર વડે. હવે આપણને થોડીક માહિતી લખીએ અહીંયા કે દરેક સંમેય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા કહેવાય, વાસ્તવિક સંખ્યા છે. કારણ કે આપણે શું લખ્યું છે કે સંમેય સંખ્યા અને અસંમેય સંખ્યાઓના સમૂહને આપણે શું કહીએ છીએ? મતલબ વાસ્તવિક સંખ્યા કહીએ છીએ. તો આપણે કહી શકીએ કે દરેક સંમેય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે. ત્યારબાદ દરેક અસંમેય સંખ્યા એ પણ શું છે? વાસ્તવિક સંખ્યા છે. બરોબર? સંમેય સંખ્યા અને અસંમેય સંખ્યાઓ વાસ્તવિક સંખ્યા છે. ત્રીજું એક વસ્તુ શું છે મહત્વનું? કે દરેક વાસ્તવિક સંખ્યાને તમે દરેક વાસ્તવિક સંખ્યાને સંખ્યા રેખા પર દર્શાવી શકાય. બરોબર? બધી જ વાસ્તવિક સંખ્યાઓ, મતલબ ટોટલી કોઈ બી સંખ્યા હોય, વર્ગમૂળમાં હોય, અપૂર્ણાંકમાં હોય, દશાંશ પૂર્ણાંકમાં હોય, પૂર્ણ હોય, પૂર્ણાંક હોય, પ્રાકૃતિક હોય, દરેક સંખ્યાઓને તમે સંમેય સંખ્યા, અસંમેય સંખ્યા બધાને જ તમે સંખ્યા રેખા પર દર્શાવી શકો છો. તો મિત્રો, આ થયું આપણી વાસ્તવિક સંખ્યા. હવે જોઈએ સ્વાધ્યાય 1.2. પહેલું છે, નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય, કારણ સહિત ઉત્તર આપો. દરેક સંમેય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે? તો કે હા, કારણ કે વાસ્તવિક સંખ્યા શાનાથી બની હોય છે? સંમેય અને અસંમેય સંખ્યાઓના સમૂહની. તો લખશું અહીંયા આપેલ વિધાન કેવું છે? આપેલ વિધાન સત્ય છે. કારણ કે વાસ્તવિક સંખ્યા કારણ કે વાસ્તવિક સંખ્યામાં અસમ્ય સંખ્યા અને સંમેય સંખ્યાનો સમાવેશ થાય છે. સમજ પડી મિત્રો? ત્યારબાદ સંખ્યા રેખા પરનું દરેક બિંદુ કોઈ પ્રાકૃતિક સંખ્યા એમ માટે વર્ગમૂળમાં એમ સ્વરૂપનું હોય. હવે પ્રાકૃતિક સંખ્યા એટલે કઈ કહેવાય? કે જે સંખ્યામાં, બરોબર, જે સંખ્યામાં 1, 2, 3, 4 આ બધી કેવી છે? પ્રાકૃતિક સંખ્યા છે, જેને આપણે કયા નામથી ઓળખીએ છીએ? કે પ્રાકૃતિક સંખ્યા એટલે કે નેચરલ નંબર, બરોબર? આપણે એને શું કહીએ છીએ? નેચરલ નંબર, જેને આપણે શાનાથી દર્શાવીએ છીએ? એન વડે દર્શાવીએ છીએ. તો કે એન બરાબર છગડિયા કૌંસમાં 1, 2, 3, 4 અનંત સુધી. હવે શું કહે છે? સંખ્યા રેખા પરનું દરેક બિંદુ, જેમ કે હું અહીંયા દોરું છું સંખ્યા રેખા સમજવા માટે, આ આપણી સંખ્યા રેખા છે. અહીંયા 0, આ ધન સંખ્યા, બરોબર, અને આ બાજુ ઋણ સંખ્યા, આ રીતે. હવે શું કહે છે? સંખ્યા રેખા પરનું દરેક બિંદુ, એટલે કે આ જે આ બિંદુ છે એ, બરોબર, આ બિંદુ, આ બિંદુ, આ બિંદુ, આ બિંદુ, આ બિંદુ, આ બિંદુ, બધા જ બિંદુ, ટૂંકમાં જેટલા સંખ્યા રેખા પર બિંદુ આ બધા, દરેક બિંદુ પર કોઈક પ્રાકૃતિક સંખ્યા એમ માટે. હવે એક તો દરેક બિંદુ પર તો પ્રાકૃતિક સંખ્યા આવતી નથી, કારણ કે અહીંયા તો ઋણ સંખ્યાઓનો પણ સમાવેશ થાય છે અને અહીંયા ધન છે. આ બાજુ હોય તો વાત સમજ્યા, અને આ બાજુ તો ઋણ આવે છે, બરોબર? દરેક બિંદુ કોઈક પ્રાકૃતિક સંખ્યા એમ માટે વર્ગમૂળ એમ સ્વરૂપનું હોય છે, બરાબર? એમ માટે વર્ગમૂળ એમ સ્વરૂપનું હોય છે. હવે આ વસ્તુ તો શક્ય જ નથી, માટે આ વિધાન કેવું છે આપણા માટે? પ્રાકૃતિક સંખ્યાની વાત કરી છે અને આપણને સંખ્યા રેખા પર તો પૂર્ણાંક બધી વાસ્તવિક સંખ્યાઓ જ મળે છે બધી, બરોબર? એકલી પ્રાકૃતિક સંખ્યા મળતી નથી. તો લખશો કે આપેલ વિધાન અસત્ય છે, અસત્ય છે. કેમ અસત્ય છે? તો લખીએ આપણે, સંખ્યા રેખા પર ઋણ સંખ્યા પણ આવેલ હોય છે. અહીં લખીએ અહીં ઋણ સંખ્યા એ કોઈ પ્રાકૃતિક સંખ્યા, ઋણ સંખ્યા એ કોઈ પ્રાકૃતિક સંખ્યા માટે વર્ગમૂળમાં એમ સ્વરૂપની ન હોઈ શકે. બરોબર? વર્ગમૂળમાં એમ સ્વરૂપની ન હોઈ શકે. અહીંયા શું છે કે આપણને શું કીધું છે કે એમ માટે, બરોબર, એમ માટે પ્રાકૃતિક સંખ્યા એમ માટે વર્ગમૂળ એમ સ્વરૂપનું હોય, તો આપણે શું કીધું કે ભાઈ આ શક્ય નથી. કારણ કે શું છે, દરેક પૂર્ણ વર્ગ સંખ્યા બી હોય, બરોબર? શું હોય? દરેક સંખ્યાઓ હોય છે એના માટે ઋણ સંખ્યા હોવાથી તો ન હોઈ શકે. અને આગળ લખશું, કોઈ પણ પ્રાકૃતિક સંખ્યા માટે, કોઈ પણ પ્રાકૃતિક સંખ્યા એમ માટે વર્ગમૂળમાં એમ ધન સંખ્યા છે. સમજ પડી મિત્રો? તો આના કારણે વિધાન કેવું છે? અસત્ય છે. ત્યારબાદ આગળનું આપણે જોઈએ કે દરેક વાસ્તવિક સંખ્યા એ અસમ્ય સંખ્યા છે. શું કહે છે? દરેક વાસ્તવિક સંખ્યા અસમ્ય સંખ્યા છે. તો આ વિધાન તો કેવું છે? અસત્ય છે. કારણ કે દરેક અસમ્ય સંખ્યા વાસ્તવિક સંખ્યા છે. આપણે શું કીધું કે સમય સંખ્યા અને અસમ્ય આ બંને ભેગી કરો તારે શું મળે? વાસ્તવિક સંખ્યા મળે. સમજ પડી? પણ આપણને શું કહે છે કે વાસ્તવિક સંખ્યા એ અસમ્ય સંખ્યા છે. તો આ વિધાન કેવું છે? તો લખશું આપેલ વિધાન કેવું છે? અસત્ય છે. અસત્ય છે. કેમ અસત્ય છે? તો લખશું કે અહીં દરેક અસમ્ય સંખ્યા, દરેક અસમ્ય સંખ્યા વાસ્તવિક સંખ્યાનો ભાગ છે અથવા તો વાસ્તવિક સંખ્યામાં આવેલ છે. તો જે લખો એ તમે. તો અહીંયા મિત્રો આપણો દાખલો પ્રશ્ન નંબર 1 પૂર્ણ થાય છે. ત્યારબાદ બીજો પ્રશ્ન જોઈએ તો દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસમ્ય હોય. શું કહે છે? દરેક ધન પૂર્ણાંક. હવે ધન પૂર્ણાંક, પૂર્ણાંક સંખ્યાઓ કઈ કઈ છે? તો આપણને ખબર છે પૂર્ણાંક સંખ્યાઓ કઈ કઈ આવે. તો કે પૂર્ણાંક સંખ્યાઓમાં પહેલી તો એક ઋણ આવે, ઋણ સંખ્યા, ત્યારબાદ ધન સંખ્યા અને પ્લસ 0. બરોબર? આ બધી સંખ્યાઓ પૂર્ણાંકમાં આવે, એટલે કે ઝેડ ગણમાં આવે. બરોબર? એટલે કે ઝેડ બરાબર અનંત સુધી ઋણ, -3, -2, -1, 0, 1, 2, 3, આમ અનંત હોય. સમજ પડી? તો આ આપણી આ પૂર્ણાંક સંખ્યા થઈ. હવે શું કે દરેક પૂર્ણાંક સંખ્યા એ અસમ્ય સંખ્યા, દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસમ્ય છે. બરોબર? ખોટી વાત છે, કારણ કે જેમ કે આપણને ખબર છે 25 લઈએ, 25નું વર્ગમૂળ કેટલું થાય? સોરી, 25નું વર્ગમૂળ કેટલું થાય? 5. 5 કેવી સંખ્યા છે? સંમેય સંખ્યા છે. 5ના છેદમાં 1 લખી શકીએ, બરોબર? એ રીતે 9, 9નું વર્ગમૂળ કેટલું થાય? 3. આ પણ કેવી છે? સંમેય સંખ્યા છે. વર્ગમૂળમાં 16, આ પણ કેવી છે? 4 આવે એનું, 16નું વર્ગમૂળ 4. આ પણ કેવું છે? સંમેય સંખ્યા છે. તો દરેક ધન પૂર્ણાંક, બરોબર, બધી ધન પૂર્ણાંક જ લીધી છે ને આપણે, એનું વર્ગમૂળ હંમેશા અસમ્ય હોય. આ વાત કેવી છે? ખોટી છે. બરોબર? જો ના હોય તો તેવી એક સંખ્યાનું ઉદાહરણ આપો. આટલા બધા તો ઉદાહરણ આપ્યા છે. અને જેનું વર્ગમૂળ સંમેય સંખ્યા હોય, ઉદાહરણ આપો જેનું વર્ગમૂળ સંમેય સંખ્યા છે, આ બધી સંમેય સંખ્યા હોય તો લખી દઈએ. હવે જે રીતે લખવું છે એ રીતે આપણને માગ્યું છે એ પ્રમાણે તો લખશું. અહીં લખીએ આપણે, શું લખશું પહેલાં કે ના દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસમ્ય હોઈ શકે નહીં. બરોબર? ઉદાહરણમાં ગયેલું તો લખીએ અહીં વર્ગમૂળમાં 25 બરાબર 5, જે સંમેય સંખ્યા છે. બરોબર? સંમેય સંખ્યા છે 5ના છેદમાં 1. વર્ગમૂળમાં 16 બરાબર 4, જે સંમેય સંખ્યા છે.
જેને 4ના છેદમાં 1 લખી શકાય. વર્ગમૂળમાં 9 બરાબર 3, જે સંમેય સંખ્યા છે, બરોબર. વર્ગમૂળમાં 100 જેનું 10, જે સંમેય સંખ્યા છે, બરાબર. સંમેય સંખ્યા એટલે કે 3ના છેદમાં 1, 10ના છેદમાં 1, બરોબર. તો આ શું છે? બધી સંમેય સંખ્યા છે. તો લખશું કે પૂર્ણ વર્ગ ધન, શું લખવાનું છે આપણે? કે પૂર્ણ વર્ગ ધન સંખ્યાનું વર્ગમૂળ હંમેશા ધન પૂર્ણાંક જ હોય, બરોબર. ને તેનું વર્ગમૂળ હંમેશા સંમેય સંખ્યા જ હોય. સમજ પડી? પૂર્ણ વર્ગ ધન સંખ્યા એટલે જેમ કે આ 25 છે એને શું કહેવાય? પૂર્ણ વર્ગ ધન સંખ્યા કહેવાય. અને 25નું વર્ગમૂળ હંમેશા ધન પૂર્ણાંક જ મળે, એટલે કે 5 મળે. અને 5 એ શું છે? હંમેશા કેવી સંખ્યા હોય? સંમેય સંખ્યા જ કહેવામાં આવે છે. તો આ આપણો દાખલા નંબર 2 અહીંયા મિત્રો પૂર્ણ થાય છે. ત્યારબાદ મોસ્ટ આઈએમપી દાખલા, બરોબર. આની અલગ અલગ રીતે તમને પૂછાય. વર્ગમૂળમાં 5ને સંખ્યા રેખા પર કેવી રીતે દર્શાવી શકાય છે? તો જોઈએ, માગ્યું છે શું છે? વર્ગમૂળમાં 5, જેને આપણે સંખ્યા રેખા પર દર્શાવવાની છે. અત્યાર સુધી આપણે સંખ્યા રેખા પર શું દર્શાવેલું? કે એક ધન સંખ્યા કે ઋણ સંખ્યા કે એવું બધું દર્શાવતા. અને અહીંયા તો શું કીધું છે? વર્ગમૂળમાં 5ને સંખ્યા રેખા પર દર્શાવો. હવે તમે વર્ગમૂળમાં 5ને પોઈન્ટમાં લાવશો તે તો બહુ માથાકૂટવાળા થશે. તો સૌપ્રથમ તો શું કર્યું? સંખ્યા રેખા દોરી, બરોબર. તો લખતા જઈએ, નીચે લખીએ. સૌપ્રથમ એક રેખા દોરો, બરોબર. જ્યાં ઓ એક બિંદુ લો, ઓ આપણે ઓ લીધું છે, ઓ એક બિંદુ લીધું. હવે શું છે? ઓથી બે એકમ, બે એકમ, એકમ કહું છું હું, કોઈ માપ સેન્ટીમીટર કે ઇંચ એવું માપ નથી કહેતો. હા, આપણે અહીં લખી દઈએ કે એક એકમ બરાબર 2 સેન્ટીમીટર લેતા. તમારે જેટલા લેવાય એટલા લેવાય. 1 સેન્ટીમીટર લો તો પણ ચાલે, 2 લો તો પણ ચાલે, 3 લો તો પણ ચાલે. પણ ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે 2 એકમ કીધા હોય તો એક એકમ બરાબર જેટલા સેન્ટીમીટર લો એને ગુણ્યા 2 કરો એટલે 2 એકમ થાય. એક એકમના 2 સેન્ટીમીટર, તો 2 એકમના કેટલા થાય? 2 એકમના 4 સેન્ટીમીટર થાય. બરોબર? સમજ પડી આટલી સુધી? ઓકે. હવે ઓથી 2 એકમ માપ લેવાનું, બરોબર? અને માપ લઈ બિંદુ એ મેળવો. તો જો ધ્યાનથી જોજો, મારે અહીંયા સ્કેલ નથી, પણ તમે પરીક્ષામાં સ્કેલનો ઉપયોગ ધ્યાનથી પૂર્વક, જેમ કે આ 2 સેન્ટીમીટર એટલે આટલે થશે, બરોબર? અને 4 એટલે કેટલે થશે? આટલે થશે. એટલે અહીંયાથી 2 એકમ, આ એક અને આ એક એકમ, ટોટલ કેટલા થયા? 2 એકમ, બરોબર? બિંદુ એ મેળવો. તો લખશું કે ઓથી 2 એકમ માપ લઈ બિંદુ એ મેળવો. આપણે મેળવી લીધું. ચલો દેખો, અહીંયા રચના જે છે એ મોઢે કરવાની જરૂર નથી. આકૃતિ તમે જે કામ કરો છો એ કામ આપણે અહીંયા નીચે મુદ્દામાં દર્શાવવાનું છે. હવે શું કરશું આપણે? એ જે આ જે જગ્યા છે અહીંયા એથી લંબ એટલે કે ઉપરની તરફ, બરોબર? લંબ તરફ માપ લઈ કેટલા એકમ માપ લેશું? એક એકમ. આપણે એક એકમ બરાબર કેટલું હતું માપ? 2 સેન્ટીમીટર હતું. એટલે કે અહીંયા આપણે સીધી એક લીટી દોરશું અહીંયાથી લઈને અહીંયા સુધીની, કે જે આપણું 2 સેન્ટીમીટર થાય. આ 2 સેન્ટીમીટરનું માપ લીધું મેં. ઓકે, મોટું લાગે છે મારે, થોડુંક નાનું કરી દઈએ આપણે. 2 સેન્ટીમીટર માપ લીધું. સમજ પડી મિત્રો? તો જ્યાં 2 સેન્ટીમીટર માપ આવ્યું એના નામ આપો આપણે શું? બી નામ. એને આપણે નામ આપી દઈએ બી, બરોબર? અહીંયા લખી દઈએ 1 એકમ. તો અહીંયા લખીએ આપણે આગળ ત્રીજો મુદ્દો, એથી 1 એકમ લંબ તરફ માપ લઈ બિંદુ બી મેળવો. બરોબર, મેળવી લીધું. ત્યારબાદ હવે શું કરશું? એ અને બીને જોડો. આપણે તો જોડી લીધું છે, તો લખીએ તથા બિંદુ એથી બીને જોડો. હવે દેખો ખાસ શબ્દો, ખાસ વસ્તુ શબ્દ શું છે? લંબ તરફ. લંબ એટલે કે 90 અંશના ખૂણે ઉપરની તરફ જવું જોઈએ. ઓકે, એટલે અહીંયા એક એકમ માપ લીધું અને કેટલા અંશનો ખૂણો બને છે? 90 અંશનો, લંબ તરફ દોર્યું છે. હવે શું કરીએ આપણે કે ઓ બિંદુથી બી બિંદુને જોડવાનું છે આપણે. તો આ જોડી લીધું, તો લખશું બિંદુ ઓથી ઓ અને બીને જોડો. તો જોડી લીધું આપણે. હવે શું કરવાનું? પરિકરની અણી અહીંયા રાખવાની, બરોબર? અને પરિકરના પેન્સિલની અણી બી પર રાખવાની. અહીંયાથી ઓથી બી જેટલું પરિકરને માપ લેવાનું, એટલે કે પરિકરનો પોઈન્ટ અહીંયા આવશે અને પેન્સિલનો પોઈન્ટ ક્યાં આવશે? આ જગ્યા પર, બરોબર? આટલું પરિકર લઈને પરિકરની મદદથી એક ચાપ દોરવાનો, જે ચાપ આ રીતે આવશે, બરોબર? તમે અહીંયા પરિકરની અણી રાખશો અને ત્યાંથી દોરવાનું કરશો તો આ રીતે તમારું માપ અહીંયા આવશે પેન્સિલથી. આ જે જગ્યા પર અડે ત્યાં આપણે શું કરવાનું? આ રીતે માપ દોરી દેવાનું. તો આપણે દોરીએ તો કે ભાઈ અહીંયાથી પરિકરની મદદથી મેં શું કર્યું કે ઓથી બી સુધીનું માપ લઈને આ રીતે એક ચાપ દોર્યો. સમજ પડી? તો જ્યાં ચાપ મળે છે ત્યાં શું નામ આપ્યું આપણે? બિંદુ સી નામ આપ્યું. અને એ જે સી બિંદુ મળ્યું છે એ આપણું કેટલું મળ્યું છે? વર્ગમૂળમાં 5 મળશે. સમજ પડી? આ જે સી બિંદુ મળ્યું છે એ કેટલું મળ્યું? વર્ગમૂળમાં 5. ફરીથી કહું છું, શું કર્યું છે કે ઓથી બી સુધી પરિકરનું માપ લીધું છે, પરિકરનું, બરોબર? પરિકરનો પોઈન્ટ અહીંયા આવશે અને પરિકરમાં રહેલી પેન્સિલની અણી ક્યાં આવશે? આ જગ્યા પર. હવે અહીંયા પરિકરનો પોઈન્ટ મૂકીને બીથી એક ચાપ આ રીતે દોરવાનો છે અને જે આપણી પહેલી રેખાને ટચ થાય છે જે ચાપ, તે જગ્યા પર શું નામ આપશો? સી નામ આપીએ, જે આપણું વર્ગમૂળમાં 5 મળ્યું કહેવાય. તો લખીએ આપણે અહીંયા કે ઓથી બી ઓબી જેટલું માપ લઈ પરિકરની મદદથી ઓને કેન્દ્ર લઈ એક ચાપ દોરો, જે દોરેલ રેખાને સી બિંદુમાં છેદે છે, જેને સી નામ આપો. માટે બિંદુ સી એ માગેલ સંખ્યા રેખા પર વર્ગમૂળમાં 5 છે. તો બસ એકદમ સહેલું છે. હવે હું તમને કહું, તમે કહો છો કે તમે ડાયરેક્ટ કેવી રીતે કહી શકું કે આ વર્ગમૂળમાં 5 છે? તો જુઓ મિત્રો, આ કેટલા એકમ લીધેલા? હવે આપણા પાયથાગોરસનો પ્રમેય તો બધાને ખબર હશે. શું છે કે કર્ણનો વર્ગ બરાબર બાજુનો વર્ગ વત્તા બાજુનો વર્ગ. આ પાયથાગોરસનો પ્રમેય છે. કર્ણ કોણ છે? તો કે ઓબી. તો અહીંયા લખીએ કે ઓબીનો સ્ક્વેર. બાજુ કઈ છે? તો કે આ OA અને AB, આ બે શું છે? બાજુ છે ત્રિકોણની. તો લખીએ OA નો વર્ગ વત્તા AB નો સ્ક્વેર. ચલો માપ લઈએ. OA નું માપ કેટલું લીધું? 2 એકમ, એટલે કે 2 નો વર્ગ વત્તા AB નું માપ કેટલું છે? 1 એકમ, એટલે 1 નો વર્ગ. માટે 2 નો વર્ગ કેટલો છે? 4, 1 નો વર્ગ 1, એટલે કેટલા થાય? 5. એટલે OB square બરાબર કેટલા મળે આપણને? એટલે કે OB square બરાબર આપણને મળ્યા 5. બરોબર? માટે અહીંયા લખું છું, જો ઓબીમાંથી વર્ગને દૂર કરે તો સામે શું ચડી જાય? વર્ગમૂળ ચડી જાય. એટલે કે ઓબીનું વર્ગ કેટલું મળે? મને વર્ગમૂળમાં 5 મળે. તો અહીંયાથી વર્ગમૂળમાં 5 છે તો એનો ચાપ હું દોરું છું તો મને કેટલો મળે છે? અહીંયા આ જગ્યા પર કેટલું મળશે? જ્યાં મળે છે ત્યાં એ મને વર્ગમૂળમાં 5 મળશે. તો મિત્રો આ રીતે આપણે આ સંખ્યા રેખા દોરી શકીએ છીએ. તો મિત્રો અહીંયા આપણો સ્વાધ્યાય 1.2 પૂર્ણ થાય છે. આભાર મિત્રો.